એક વખત ભગવાન વિષ્ણુ નારાયણ એમણે નક્કી કર્યું કે મારે શિવની પૂજા કરવી છે. સાંભળો કથા. એક હજાર કમળ લઈ અને શિવની પૂજા કરવા બેઠા. એક હજાર કમળ લઈ અને શિવની પૂજા કરવા બેઠા. એક પછી એક ભગવાન શિવને કમળ અર્પણ કરે છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવ
શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
નારાયણ. આપણે પૂજા કરવી જ જોઈએ. તમે વિચાર કરો, નારાયણને વળી શું હશે? તે પૂજા કરતા હશે. નારાયણ પણ શિવની પૂજા કરે તો આપણે કયા હિસાબમાં? ઘણા નથી કહેતા કે અમારે શિવની પૂજા કરવાની જરૂર નહીં. બધાને જરૂર છે સાહેબ. તમારી પાસે ગમે એટલું ધન હોય તો પણ, ન હોય તો પણ શિવ પૂજા કરો. શિવલિંગ તમારા ઘરમાં રાખો. તમારા ઘરમાં શિવલિંગ હોવું જ જોઈએ. મારા ભાઈ બહેનો પૂજા કરે છે શિવલિંગની. હજાર કમળ ચડાવવા જ્યાં બધા પૂરા થવા આવ્યા, નવસો અને નવ્વાણું કમળ થયા. બ્રહ્માજીએ હજાર કમળમાંથી એક કમળ લઈ લીધું, ઓછું કરી નાખ્યું વિષ્ણુની પરીક્ષા કરવા કે આમનો પૂજા કેવી છે. ભગવાન શિવની પૂજા કેવી હોવી જોઈએ? અખંડ હોવી જોઈએ. અખંડ. ભગવાન શિવને કોઈ પણ વસ્તુ ખંડિત ગમતી જ નથી. તમે અભિષેક કરો તો પણ અખંડ ધાર કરો. તમે નાળિયેર શ્રીફળ આપો તો પણ શિવને પાસે કોઈ દિવસ નાળિયેર વધેરાય નહીં, અડધું ન કરાય. શિવને શ્રીફળ પણ આખું જ અર્પણ થાય. શિવને બિલીપત્ર અર્પણ કરો તો પણ આખું તૂટેલું ન હોવું જોઈએ. ચોખા, તો શિવને ચોખા અર્પણ કરો તો પણ તૂટેલા ચોખા શિવ પૂજામાં ન ચાલે. શિવ પૂજામાં કંઈ પણ વસ્તુ ખંડિત ના હોવી જોઈએ, એવો નિયમ છે. શિવની પૂજા કરવાનો તમે સંકલ્પ કર્યો હોય, શિવનો કોઈ પણ દાન કરવાનો સંકલ્પ કર્યો હોય, એ પૂરો કરવો પડે પડે ને પડે. કોઈ પણ સંકલ્પ શિવ વિષયમાં તમારો હોય એ પૂર્ણ હોવો જોઈએ.
આજ ભગવાન વિષ્ણુએ હજાર કમળનો સંકલ્પ કર્યો હતો, અધૂરો રહી ગયો. એક કમળ બ્રહ્માજી એમાંથી ચોરી લીધું, લઈ લીધું. નવસો ને નવ્વાણું કમળ દયા. હવે જો ઊભા થાય અને બીજું કમળ લેવા જાય તો પૂજા ખંડિત થઈ કહેવાય. ઊભા થવાય નહીં અડધી પૂજા છોડીને. હવે શું કરવું? હરિસ્તે સહસ્ત્રમ કમલ બલિ માધાય પદયો. વિચાર કર્યો, એક કમળ ખૂટે છે પૂજાની અંદર. ભગવાન નારાયણ પરમાત્મા ભગવાનના શિવના પરમ ભક્ત છે. નારાયણ શિવના પરમ ભક્ત છે. નારાયણ જેવું કોઈ ભક્ત છે નહીં શિવનું, અને કોઈ થશે પણ નહીં. કારણ કે હરિસ્તે સહસ્ત્રમ કમલ બલિ માધાય પદયો. પૂજા ખંડિત થઈ જાય. ભગવાન વિષ્ણુની પૂજા અખંડ છે. એક કમળ ઓછું થયું એટલે ભગવાન શ્રી હરિએ એક કમળ હવે ચડાવવું પડે ને, એટલે શું કર્યું? નેત્રને કમળ કહેવાય. આપણા શરીરમાં આટલા કમળ છે, શરીરની અંદર કમળ છે. કયા કયા કમળ? હસ્ત કમળ, હાથને કમળ કહેવાય, પગને કમળ કહેવાય, ચરણ, બોલો ના, ચરણ કમળ,
યદેસ્કો
હૃદય કમળ, નેત્ર કમળ, મુખ કમળ.
તસ્મિન
આટલા આટલા આપણી પાસે કમળ છે.
નિજમુદહર નેત્ર કમલમ
નારાયણે વિચાર કર્યો કે બીજી કંઈક વસ્તુ અર્પણ કરી દઈશ તો મારાથી પાછી શિવ ભક્તિમાં બાધા આવશે. એક નેત્ર કમળ એવું છે કે નહીં હોય તોય શિવ ભક્તિ થશે થશે ને થશે. એટલે બહુ વિચાર કરી અને ભગવાન નારાયણે પોતાનું નેત્ર કમળ લઈ અને ભગવાન શિવને આપવા ગયા છે અને પોતાનું નેત્ર કાઢી અને ભગવાન શિવજીને અર્પણ કરી દીધું.
યદે
નેત્ર કમળ અર્પણ કરી દીધું.
નેત્ર નિજમુદહર નેત્ર કમલમ
પોતાની આંખ કાઢી અને શિવના ઉપર અર્પણ કરી દીધી. અને ત્યાં તો ભગવાન શિવજી પ્રસન્ન થઈ ગયા. નારાયણ હરિ નારાયણ હરિ નારાયણ. હે નારાયણ, તમારી અખંડ ભક્તિ જોઈ અને હું રાજી થયો. Mahadev વિષ્ણુ પરમાત્મા બે હાથ જોડી ભગવાન શિવને, ભોલેનાથ આપ પ્રસન્ન થયા, હા તારા ઉપર પ્રસન્ન છું, તમારા ઉપર માગો, તમે જે માગશો તે હું તમને આપી દઈશ, તમે જે માગશો તે આપી દઈશ. પણ વિષ્ણુ માગે? વિષ્ણુએ હાથ જોડીને કહ્યું, પ્રભુ ત્રયાણામ રક્ષાયે ત્રિપુરહર જાગ્રતિ જગતામ કૃતો સુપ્તે જાગ્ર ત્વમસી ફલયોગે ક્રતુમતામ. જો બધા સ્વાર્થી નથી હોતા. નારાયણે વિષ્ણુ ભગવાને ભગવાન શિવ પાસે કંઈ માગ્યું નથી, પણ માગ્યું. શું માગ્યું સાંભળો. પણ હૃદય કમળની અંદર અંદર એવી ભાવ ઉત્પન્ન થયો કે મેં તમારી જો ભક્તિ કરી હોય હે ભોલાનાથ, અને તમે પ્રસન્ન થયા હો. સાંભળો તો ખરા, સાંભળવા જેવી કથા છે. પોતાના માટે કંઈ નથી માગ્યું નારાયણે. નારાયણે એમ કીધું, જગત રક્ષાએ, મારાથી આખા જગતની રક્ષા થાય, પાલન પોષણ થાય એવું વિશેષ કોઈ વસ્તુ મને આપો. આખા જગતનું રક્ષણ થાય, પાલન પોષણ થાય એવી કોઈ વસ્તુ ભગવાન શિવજીએ પોતાનું સુદર્શન ચક્ર હતું, એ સુદર્શન ચક્ર કૃપા કરી અને નારાયણને અર્પણ કર્યું, જેનાથી જગતનું રક્ષણ થશે. નારાયણને સુદર્શન ચક્ર કોણે આપ્યું? ભગવાન ભોલાનાથે. સુદર્શન ચક્ર આદિ ભગવાન શિવ પાસે હતું. સુદર્શન ચક્ર શિવજીએ, સાંભળો, વિષ્ણુને આપ્યું.